જય માતાજી મિત્રો, હું છું અમરત વાઘેલા, તમારો મિત્ર વખતો વખતો. મિત્રો, એક જ વાત કહેવાની છે. આજનો સરસ મજાની એડવર્ટાઇઝ માટે આજ video બનાવી રહ્યો છું. અમારા ખાસ ભાઈબંધ, મારા અંગત મિત્ર એટલે કે ભરતભાઈ પંચાલ સનેસડાથી, એમના બનેવી સુરેશજી પંચાલ આ બહુ સરસ મજાના એટલા મસ્ત કારીગર છે. સ્ટીલના બેંગ્લોર કામ કરતા હતા મિત્રો. થોડા જ દિવસની અંદર આપણા જ એરિયાની અંદર કોતરવાડાની અંદર રહેવા માટે આવ્યા છે. તો આજુબાજુની જાહેર જનતા એટલે કે કોતરવાડા, ફાફડાવાળી, ફૂલપરા, સનેસડા આજુબાજુના તમામ મિત્રોને હું વિનંતી કરવા માટે એટલે મેં video બનાવ્યો છે કે પોતે ખૂબ સારું એવું સ્ટીલનું કામ કરે છે. ઝાંપા, જાળી, બારી, બારણા અને જે તે કાંઈ ઢાબાની સીડીઓ છે અને એમની જે છતો છે એ બનાવવામાં ખૂબ એટલા બધા મસ્ત કારીગર છે કે એમનો તમે એક વખત લાવો લેજો મિત્રો, અને અમારા સંપર્કથી આવી અને એમને ઓર્ડર આપજો. 100% એ પણ તમારી કામગીરીને વધારી અને સારી એવી પ્રેક્ષક એમની પેઠ બને એવી જ કામગીરી સાથે સુરેશજી આપણા અહીંયા જ સ્થાનિક બન્યા છે. તો મિત્રો, લાભ લેવા વિનંતી. બીજું કાંઈ કહેવા માંગતો નથી. જય માતાજી. હા મિત્રો, એક વાત તો રહી ગઈ, ચોક્કસ કહેવાની છે કે એની નીચે જે ફોટા આપેલા છે એમની જાતે જ કામગીરી કરેલી છે, પોતાના જ હાથથી બનાવેલી વસ્તુ છે. તમે એમના ફોટા જોઈ લેજો અને આગળ એમનું કામ વધારજો, એમને સન્માન કરજો, ચોક્કસ તમને લાભ થશે મિત્રો. આજુબાજુના કારીગરો હોય ભલે હોય, એમને પણ તમે લાભ આપજો, છતાં આ ભાઈને પણ તમે એક વખત એનો ચોક્કસ લાભ લેજો. બીજું કાંઈ કહેવા માંગતો નથી. અસ્તુ.